બોટાદના લાઠીદડમાં સ્વામિનારાયણ ગુરુકુળ બસના કંડક્ટરને એક માથાભારે શખ્સ દ્વારા માર મારવાની ઘટનાને લઈ નોંધાઈ ફરિયાદ. ઉમાવંશી ગ્રુપ અને પાટીદાર હિત રક્ષક સમિતિ દ્વારા મિટિંગનું આયોજન કરી લાઠીદડ ગામમાં માથાભારે તત્વો પર કડક કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી. બોટાદના લાઠીદડ ગામમાં આવેલ સ્વામિનારાયણ ગુરુકુળ શાળા સંકુલની બસના કંડક્ટરને જાહેરમાં મારમારી ધમકી આપ્યાની ઘટના લાઠીદડ ગામમાં બનવા પામી હતી, જેના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. લાઠીદડ ગામના યુવાનો એકત્ર થઈ ઉમાવંશી ગ્રુપ પાટીદાર રક્ષક સમિતિના નેજા હેઠળ ગામ સમસ્ત મીટિંગનું આયોજન કરી આવા માથાભારે તત્વો સામે કડક હાથે કાર્યવાહી કરવા માંગ સાથે ઉગ્ર રોષ ઠાલવ્યો હતો, તેમજ માથાભારે તત્વો સામે કડક કાર્ય કરવા માંગ કરવામાં આવી હતી. સ્વામિનારાયણ ગુરુકુળની બસમાં વિદ્યાર્થીઓને પિકઅપ કરવામાં આવી રહ્યા હતા, તે દરમિયાન શાળાની ઉભેલી બસના કંડકટર સાથે બોલાચાલી કરી દાદાગીરી સાથે જાહેરમાં અભદ્ર ભાષામાં વર્તન કરી મારમારી ધાક ધમકી આપ્યાની ઘટના અનુસંધાને ભોગ બનનાર રાજુભાઈ રામજીભાઈ દ્વારા માથાભારે શખ્સ વિરુદ્ધ બોટાદ ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી હતી. સમગ્ર ઘટના વાયુવેગે લાઠીદડ ગામમાં પ્રસરતા લાઠીદડ ગામના યુવાનો દ્વારા માથાભારે તત્વોની શાન ઠેકાણે લાવવા એક મિટિંગનું આયોજન કર્યું હતું. ઉમાવંશી ગ્રુપ અને પાટીદાર હિત રક્ષક સમિતિના નેજા હેઠળ સ્વામિનારાયણ ગુરુકુળ લાઠીદડ ખાતે યોજાયેલ આ મિટિંગમાં સેંકડો પાટીદાર યુવાનો એકત્ર થયા હતા અને એકતાના મંત્ર સાથે માથાભારે તત્વોને શાન ઠેકાણે લાવવા સરકાર પાસે અપીલ કરી હતી અને આરોપીને અટકાયત કરી કડક કાર્યવાહી સાથે પાસા હેઠળ કાર્યવાહી થાય તેવી માંગ કરી હતી.
શું નામ તમારું?
રાજુભાઈ રામજીભાઈ.
રાજુભાઈ, શું ઘટના ઘટેલી, શું તમે કામ કરો છો?
અમે બસનો કંડક્ટર છું. હું છોકરા ઉતારતો હતો, મેં એમને એમ કીધું બે મિનિટ ઊભા રહ્યો, કીધું એ ઊભા રહ્યા નહીં અને એ આગળ બુલેટ મૂકીને મારવા જ માંડ્યા, ધોળ ટાપલી કરવા માંડ્યા અને પછી આગળ લઈ ગયા. હું છોકરા મેકવા ગયો આગળ રોડ ટપાડવા, પછી ના વાલી આવી ગયા, એ બધા આવી ગયા. પછી ઓલા અરવિંદભાઈ આવ્યા, એમને મને મેકાયો, ધોળ ટાપલીને મારવા જ માંડ્યા, આઠ દસ ધોળ મારી દીધી, વાંમાં મારી દીધા, વાડમાં મારી દીધું, કોઈ પછી હતું નહીં.
કો- કોણે માર્યું? માં જે જેને તમને માર્યું એનું નામ નહીં આવડે છે ને? ક્યાંના છે?
હા, રોહિતભાઈ એ હમટિયાળાના.
ક્યાંના છે? ધમકીને એવું કહો આપેલું તમને કે ખાલી માર માર્યો?
હા, ધમકી ગાળ્યું બધું બોલવા માંડ્યા હતા, ગાળ્યું બોલતા મન ફાવે એમ ધમકી બોલતા હતા એ કે મારે કાંઈ ફેર ન પડે ગમે એ હોય તોય.
ફરિયાદ દાખલ કરી તમે?
હા, ફરિયાદ દાખલ કરી નિશાળ હતો.
શું નામ તમારું?
વલ્લભભાઈ વનાળિયા.
વલ્લભભાઈ, બસની અંદર તમારા બાળકો સંતાનો જતા હોય છે અને આજે જે પ્રમાણેની ઘટના ઘટેલી, ઘટના શું ઘટેલી, તમારી પાસે શું માહિતી આવેલી અને ચિંતા કઈ કઈ?
ઘટનામાં એવું છે કે બસ અમારા છોકરાઓને ઉતારવા આવી હતી. છોકરાઓ કંડક્ટરના હાથમાં હતા અને આ ભાઈએ રોંપ જમાયો એટલે છોકરાઓ એકદમ ડરી ગયા હતા અને બેહકી ગયા હતા. છોકરાઓ રડતા રડતા અમુક ઘેર આવ્યા અને અમુક બસમાં ને બસમાં રડતા રડતા ડ્રાઈવરની ગળકીએ ચોંટી ગયા હતા, કાકા અમને છોડાવો. એટલો ભયનો માહોલ પેદા થઈ ગયો હતો. અને અમુક છોકરાઓને તો હજી સુધી તાવ આવી ગયેલા છે. અને મારો પોતાનો છોકરો સ્કૂલે આવવાની ના પડે છે કે મારે પપ્પા સ્કૂલે નથી જવું, ગુંડાઓ આવીને મારે છે બસમાં. એને સ્કૂલે જવા પણ બીક લાગે છે, એટલા છોકરાઓ ગભરાઈ ગયા છે.
પરિચય.
મારું નામ ભરતભાઈ માથોળિયા છે અને આજે જે અહીંયા જે મિટિંગ રાખવામાં આવી હતી, ઉમાવંશી અમે એક ગ્રુપ બનાવેલું છે લાઠીદડ ગામનું, અને જે ઘટના બની હતી સ્વામિનારાયણ ગુરુકુળના એક બસના કંડક્ટરની, અને જે લુખા તત્વ દ્વારા ધમકી દેવામાં આવી હતી કે તે મારું બુલેટ શા માટે વેટ કરાયું, અહીંયાથી તું બસ લઈ લે, નહીંતર આમાં મજા નહીં આવે. એટલા માટે થઈ અને આ પાટીદાર યુવાનો આજે એકત્રિત થયા હતા અને જો આનું કંઈ રિઝલ્ટ નહીં આવે તો આગળ જવાની પણ વાત છે.
ભરતભાઈ, ઘટના કઈ જગ્યા ઉપર બનેલી હતી અને જે અસામાજિક તત્વ જે છે તમે ઓળખો છો કે કોણ છે, ક્યાંનો?
જે અસામાજિક તત્વ છે તે સમઢિયાળા એક નંબરનો છે, એનું નામ રોહિતભાઈ છે અને પોતે ભરવાડ છે.
અને સ્વર
અને લાઠીદડના આપણે જે સોરો કહેવાય ત્યાં બનેલી ઘટના છે.
ગામ વચ્ચે.
ત્યાં હાકડી બજાર હતી, બસ ઊભી રહે તો પાછળથી વ્યક્તિને હાલવું હોય તો પણ ન ચાલી શકે, એટલે બાળકો ઉતરતા હતા. એટલે આ કંડક્ટરે એવું કીધું કે બે મિનિટ ઊભા રહ્યો, અમે બસ લઈ જ લઈએ છીએ, બાળકો નીકળી જાય એટલે. ત્યાં સુધી ઊભા ન રહ્યા, ઉગ્ર થઈ ગયા અને રાજુભાઈને મારવા માંડ્યા. પછી ગામની જે દુકાન છે ત્યાંથી કોઈ એક ભાઈ આવી અને એમને છોડાવ્યા હતા.
અરવિંદ.
ઘટના ઘટના બાદ પોલીસ ફરિયાદ દાખલ કરેલી અને શું માંગ છે તમારી?
એફઆઈઆર નોંધાવેલી છે બોટાદ રૂરલની અંદર અને એસપી સાહેબને પણ રજૂઆત કરવામાં આવી છે કે એનું રિકન્સ્ટ્રક્શન લાઠીદડની અંદર લાવીને જ કરવામાં આવે. જો એને શિક્ષા નહીં મળે તો અમારા ગામનું જે ગ્રુપ છે તે એસપી સાહેબને લેખિતમાં રજૂઆત પણ કરશે, સંઘવી સાહેબને પણ રજૂઆત કરશે.
જેણે હુમલો કરેલો છે તે વ્યક્તિ અગાઉ પણ કોઈ ગુનામાં કે લાઠીદડમાં આ પ્રમાણના કૃત્ય કરેલા તમારા ધ્યાન ઉપર કે વાત કરી?
હા હા, બે ત્રણ.
હા, તે વ્યક્તિ છે ને એ લાઠીદડની અંદર એક દેવી પૂજકના છોકરાને પણ થોડાક દિવસ પહેલાં જ આવી રીતે માર મારેલો છે અને એ એના કંઈક અંગત પ્રશ્ન બાબતની અંદર કંઈક વહીવટ હતો એ લોકોનો, એ બાબત એને મારેલો છે.
ભરતભાઈ, આવા લોકો વિરુદ્ધ ખરેખર કેવા પ્રકારની કાર્યવાહી કે સામાન્ય લોકોને તકલીફ ન પડે.
આવા લોકોની સાથે કાયદેસરની એવી કાર્યવાહી થવી જોઈએ કે ફરી વખત આ કોઈ ગામની અંદર કે ભાઈ અમારું ગામ લાઠીદડ છે એવું નહીં, કોઈ પણ ગામની અંદર જઈ અને કોઈ માણસને દબાવે નહીં એવી આની પાછળ કાર્યવાહી થવી પડે અને બને ત્યાં સુધી તો આને પાસામાં અને જેલ ભેગો જ કરવો પડે.
આજની બેઠકમાં અંદાજે કેટલા લોકો હાજર રહ્યા અને તમારી જે માંગણી છે, જે માંગ મુજબ પોલીસ દ્વારા કામગીરી કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં શું પ્રતિક્રિયા છે અથવા કામગીરી?
આજની આ બેઠકની અંદર બે હજાર યુવાનો ભેગા થયા હતા અને તે બધા જ લોકોએ નક્કી કરેલું છે કે જો અમારો આ પ્રશ્ન જે આ રોહિતને સજા દેવામાં નહીં આવે તો પછી આની અંદર કંઈ પણ કરવું પડશે તો કરવા માટે તૈયાર છે.
બીજો ઓકે.